હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ ને હું છું Gautam Dave આપ સર્વેનું સ્વાગત છે આજના નવા બ્લોગમાં. બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને હમણાં અમે છીએ વાડીએ. વાડીએ આપણે શિયાળુ તુવેરનું વાવેતર કરેલું છે. પાણી પાવાનું હવે ફૂલ તૈયારી છે. માંડવીની મોસમ હવે બસ પૂરી થઈ છે. આ છે આપણું માંડવિયું. અને જો હજી બીજા બધા તો વાજો મજૂર વીણવાનું કામ કરે છે. અને આ છે અમારી ઘડિયાળ. આ ઘડિયાળને અમારે 7:30 વાગે ચોટી ગઈ છે. એ હાલતા ચોટી જાય. બંધ જ છે. અને આ બીજી ઘડિયાળ છે, આ ચાલુ છે. અને આ શું કરે છે? દૂધ ગરમ, દૂધ ગરમ કરે છે. ને છોકરા ક્યાંક રમતા હશે. હાલો આપણે ગોતવા જઈએ. તો ફ્રેન્ડ્સ, સવાર સવારમાં સરસ મજાનું વાતાવરણ હોય એકદમ. જોઈ લ્યો, જો કરે ને ખ્યાલ. ભાઈ લાકડી લઈને રમે ને ઓલી સાયકલ ફેરવે સવાર સવારમાં. હા હા, તારું છે. અહીંયા તુવેર છે બાજુમાં. આ છે ને, આ જોઈ લ્યો, આવો ગેસ હતો ગંધારો, અને હવે એ છે ને આવો ચોખ્ખો કરે. એમ કે વાડીએ હોય ને કામ હાલતું હોય એટલે સવાર સવારમાં મજૂર આવતા હોય ને રસોઈ કરવાની ના તેન કામ હોય ને, એટલે હવે થોડુંક આજથી કામ છે નહીં. આપણા વીડિયા ચાલુ થઈ ગયા ને બીજા કામ એ બધા હવે એને પૂજવા માંડ્યા છે. સફાઈ ચાલે છે ગેસની. એક બાજુ દૂધ ગરમ થાય છે. હું કેવું તારું? કઈ નહીં.
બે મજૂર કામ કરે આજે. અહીંયા છે. તમે તો અહીંયા એટલી બધી માંડવી વીણી લીધા હતા, ગરમ છે એટલી.
કે તગારું ઠલાઈ હે? ઓ તો તો તમે જાદુ વીણી લીધી. સારું જો. અને આ રખડું.
આ છે ને ચારો છે અને આ ઠેસરમાં કાંધું નીકળ્યું હોય ને એ કાંધું છે ને કાંધું હમું કરીએ છીએ. માંડવી એમાં ગઈ હોય એ વીણતા હોય. અહીંયા અમે વીણીએ. હવે પાયલ વીણે છે. 12 વાગી ગયા છે.
અને તમારે સબલામાં માંડવી બતાવો તો.
એ તો હું વીણતો હતો પેલા, એ સબલું ભરાઈ ગયું. એ મેં એક સબલાની માથે પાસે એટલી થઈ ગઈ તારે સબલું.
એ અમે ત્યાં વીણતા નતા સબલામાં, સબલું ભરાણું એમાં એકલાય ભરી લીધું હતું સબલું. હવે સબલા નોખા નોખા દેવામાં આવી છે.
એટલે હવે જ્યાં મનસ્વીબેન પાણી ભરીને આવી ગયા.
તાર પપ્પાને દે.
લાવો પાણી પી લઈએ.
ચાલો, ગુવારનું શાક બનાવવાનું છે, રોટલા બનાવવાના છે. મનસ્વીએ ફોલી નાખો લસણ અને હું બીટી નાખું ગુવાર. તો 12 વાગી ગયા છે, 12:30 વાગી ગયા.
હાલો,
એટલે રસોઈ બનાવી નાખીએ.
પછી
હા, ક્યાં ગામથી બોલો? તો હેલો ફ્રેન્ડ્સ, આપણે બપોરા થઈ ગયા છે વાડીએ અને રોટલા તો રેગ્યુલર હોય છે વાડીની થાળીમાં. અને અત્યારે બન્યું છે ગુવારનું શાક, છાશ, રોટલા. તો આપણે આપણી થાળી કરી જમવા બેસી જાય. પછી હજી રોટલા ઘડે છે. આપણા ત્યાં વાટકા આવી ગયા, રોટલો આવી ગયો, ચમચો લઈ હવે આપણે શાક લઈ લઈએ. એની પહેલાં આપણે વાટકો નજીક લઈ લઈએ એટલે ઢોરાય નહીં.
ભેંસવીને મને ફોન કરો.
આ શાક, રોટલો અને છાશ આપે છે મનસ્વીબેન. પછી મનસ્વીબેન એ જમવા બેસી જાય. ચાલો ફ્રેન્ડ્સ, તમે પણ જમવા.
3 વાગ્યા.
હેલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 3. ચા પી લીધો છે અને ચા પીને મસ્ત બનાવ્યો તો પાછું રેગ્યુલર કાંધું વીણવા વર્ગી ગયા છે.
ચા મનસ્વીએ મસ્ત બનાવ્યો તો.
આ વીણે છે અહીંયા, અટાણે હું વીણું છું અહીં. અમે બપોર પહેલાં ઓલી બાજુ વીણતા હતા, હવે અટાણે છાંયો છાંયો હોય એટલે છાંયા પ્રમાણે વીણવાનું હોય આમાં.
જે બાજુ સાયા આવતા જાય ને એ બાજુ વીણતા. ઉડાડે
અટાણે પવન સારો હે. હાલો, ઊભા થઈ જાઓ. વાવલવાનું કે છે છે પવન.
લગાડું તો લઈ લ્યો.
લઈ લેતો મને.
કઈ પવન નથી, કેવી કરશે? હા, ઉડ ઉડ ઉડ. પણ ડાકુ જ છે એટલે ભટ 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 પડી જાય છે.
ચકેડી નો ઉડાડી હઈ કયું, આ ઉડાડી.
સારું સારું, વીણવા મળે. હેતવી ગઈ હતી ગામમાં. હેતુ, મારે સામું છે તો ઊભી થતો, ઊભી થતો. કેવી સરસ લાગે છે મસ્તીની. ને ગૌતમમાં ગયા હતા એને તેડવા અને લઈ આવ્યા આ કાળી સોડા ને સિંગ સિંગ સોડા. એવડી બધી મોટી બોટલ શું લઈ આવો તમે? લઈ આવી લઈ.
ભાવે બધે.
ને બેન તો જો કેવા સરસ તૈયાર થઈને આવ્યા, હીરો હેન બેન. હા, શીખ ગયા હતા. ને આ બેન શું લઈ આવ્યા? ગ્લાસ. કેટલા લઈ આવ્યા? ત્રણ. તો તારો
છેલ્લે.
સારું લે. નું જામણ લાગે પાછી પડું તો.
હમ હમ.
મજા આવે મને. ઓલો ઉડે ને ત્યારે હું કરવાની છે. ચાલો, ઢોળી નો નાખતી.
સૂરજ આથમી ગયો, 6:30 વાગી ગયા. હેતુબેન જાય ઊભા ખાટલે ને મમ્મી હુઈ ગઈ અહીંયા. હુઈ ગઈ જો, થાકીને હુઈ ગઈ. અમે એટલું અહીંયા કાંધું હમું કરી લીધું. આગળ આગળ આ દેખાય ને એટલું હમું કર્યું. આ ઢગલો ઢાંકી દીધો.
એક ઢગલો ભરી લીધો.
એક ઢગલો ભરી લીધો. અહીંયા પડ્યો તો સામો વીણાની માંડવીનો હતો.
તાર પપ્પા શું કરે?
પપ્પા ફ્રેશ થઈ ગયા, હાથ મોઢું ધોઈ લીધું.